આજે સિત્તોતેર માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આ કાર્યક્રમમાં પધારનાર મુખ્ય મહેમાનો આગેવાનો ગામલોકો લોકો સાથી શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો આપ સૌને મારા અને મારી શાળા પરિવાર વતીથી પ્રજાસત્તાક દિનના ખૂબ ખૂબ ઢેર સારી શુભકામનાઓ તો આઈએ કુછ કામ વિશેષ કરતે હૈ આઈએ કુછ કામ વિશેષ કરતે હૈ એ આત્માનો ખોરાક છે માટે સૌ પ્રથમ આપણે કોઈ પણ કાર્ય ની શરૂઆત પ્રાર્થના થી કરતા હોય છે તો પ્રાર્થના રજૂ કરશે ધોરણ સાત થી અમારી બાળાઓ આવો બાળાઓ અને પ્રાર્થના રજૂ કરો वन्दनाति वन्दनाति शरण आये प्रभु ওহ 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 ওহ